હસ્તિનાપુરમાં યુધિષ્ઠિરની ચિંતાનો કોઈ પાર ન રહ્યો, કારણ કે જે પણ ભાઈને પરીક્ષિતને લેવા મોકલતા હતા તે ત્યાં જ રોકાઈ જતો હતો. તેથી હવે યુધિષ્ઠિરે છેલ્લે રહેલા અર્જુનને કહ્યું, હે ભ્રાતા અર્જુન, આ શું થઈ રહ્યું છે? જે પણ પરીક્ષિતને લેવા જાય છે તે પાછો કેમ આવતો નથી? તમે ત્યાં જાઓ અને જુઓ કે ત્યાં શું થઈ રહ્યું છે. જ્યારે અર્જુન પણ ત્યાં પહોંચ્યા અને સંપૂર્ણ વાત જાણી ત્યારે તેમણે પણ પરીક્ષિતને કહ્યું, હઠ છોડી દે પુત્ર, આપણે શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ નથી કરી શકતા. ત્યારે પરીક્ષિતે કહ્યું, દાદાશ્રી, આપે જ મને કહ્યું હતું કે મહાભારતમાં યુદ્ધની શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપને કહ્યું હતું કે તમારા સામે કોણ છે એ મહત્વનું નથી, પણ તમે અગર ધર્મના પક્ષમાં છો તો અન્યાય સામે યુદ્ધ કરવું એ તમારું કર્તવ્ય છે. અર્જુને કહ્યું, હા પુત્ર, આ વાત મને ભગવાન શ્રી કૃષ્ણએ જ કહી હતી. ત્યારે પરીક્ષિતે કહ્યું, આ વાત કહેવાવાળા સ્વયં આજે આપણા સામે યુદ્ધ કરવા માટે ઊભા છે તો આપ બધા ભયભીત થઈ રહ્યા છો અને પોતાનો ધર્મ ત્યાગી રહ્યા છો. મૃત્યુ આજે નહીં તો કાલે આવવાની જ છે. શ્રી કૃષ્ણના હાથેથી મર્યા તો એનાથી ઉત્તમ બીજું શું છે? પરંતુ ધર્મથી હટીને જ્યારે ભવિષ્યમાં મૃત્યુ પ્રાપ્ત થશે ત્યાં સુધી દરરોજ મૃત્યુ પામશો. પોતાના અંતરાત્માથી ધર્મરાજ યુધિષ્ઠિર પણ આ બધું જ જાણવા માટે સ્વયં અર્જુન પાછળ પાછળ આવેલા હતા, પરંતુ એ કોઈની સામે ના આવ્યા. જ્યારે અર્જુન અને પરીક્ષિત વચ્ચે સંવાદ ચાલુ હતો ત્યારે એમણે સમીપના વૃક્ષ પાછળ ઊભા રહી એ બધી જ વાત સાંભળી રહ્યા હતા. આટલું સાંભળી યુધિષ્ઠિર પ્રસન્ન ચિત્તે બધાના સમક્ષ આવ્યા અને એમણે હેતથી પરીક્ષિતને ગળે લગાવ્યો અને કહ્યું, પુત્ર પરીક્ષિત, તું ધન્ય છે. તું આટલી નાની આયુમાં પણ એક વીર પુરુષ સમાન વ્યવહાર દર્શાવે છે અને તે જે કંઈ પણ કહ્યું તે સત્ય અને ઉચિત કહ્યું છે. તેથી હવે અમે પણ આ યુદ્ધમાં રાજાની સહાય માટે યુદ્ધ લડીશું અને પોતાનું કર્તવ્ય બજાવશું. આ સાંભળી એ રાજા પણ ખૂબ જ પ્રસન્ન થયા અને એમણે પરીક્ષિતને આભાર વ્યક્ત કર્યો. યુધિષ્ઠિરે કહ્યું, આ વાત ફક્ત આપણા યુદ્ધ લડવાની કે જીવવા મરવાની નથી. આપણે યુદ્ધ જીતવા માટે સંપૂર્ણ પ્રયત્નો કરવા છે, ત્યારે જ આપણું યુદ્ધ લડવું આ રાજા માટે લાભદાયી થશે. પણ જો અગર યુદ્ધની વચ્ચે જ શ્રી કૃષ્ણને વધુ ક્રોધ આવ્યો અને એમણે પોતાનું સુદર્શન આપણા પર વહેતું મૂક્યું તો આપણી બધાની મૃત્યુ નિશ્ચિત છે.
એ સમજી લેજો. તેથી એના માટેનો કોઈ ઉપાય વિચારવો જોઈએ. ત્યારે અર્જુને કહ્યું, હે ભ્રાતા, મારા પાસે મહાદેવનું પાશુપતાસ્ત્ર છે. અર્જુનની વાત પર યુધિષ્ઠરે કહ્યું, હે મહારથી અર્જુન, તમે ભૂલી ગયા કે મહાદેવે તમને આ અસ્ત્ર આપતી વખતે શું કહ્યું હતું કે તમે પાશુપતાસ્ત્રને ફક્ત નાના સ્વરૂપમાં જ ઉપસ્થિત કરી શકશો. પાશુપતાસ્ત્રનું નાનું સ્વરૂપ પણ સૃષ્ટિનો સંપૂર્ણ વિનાશ કરવા સમર્થ છે, પરંતુ એ ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્ર, જે સ્વયં શ્રી કૃષ્ણનું જ એક અસ્ત્ર છે અને તેને એ પોતાના વિશાળ સ્વરૂપમાં પ્રગટ કરી શકે છે. તેથી તમારા પાશુપતાસ્ત્ર સામે સુદર્શનનું મહાવિશાળ સ્વરૂપ જ પ્રગટ કરશે, જેથી કરીને પાશુપતાસ્ત્ર પણ એમને એમાં ભળી જશે અને એ બંનેની પ્રલયકારી શક્તિ એકઠી થઈને આપણા પર જ આવશે અને તમે પાશુપતાસ્ત્રને ઉગ્ર અને વિશાળ સ્વરૂપમાં ધારણ કરવા સમર્થ નથી. આ કામ મહાદેવ તથા એમના અંશ જ કરી શકે છે અથવા કોઈ મહાશક્તિશાળી વ્યક્તિ જ કરી શકે છે. તેથી આ ઉપાય યોગ્ય નથી. આ વાત પર ભીમે કહ્યું, હે ભ્રાતા, આપ મને આજ્ઞા આપો તો હું મહાદેવને થોડા જ સમયમાં પ્રસન્ન કરીને આનો ઉપાય શોધી લાવીશ. યુધિષ્ઠિરને આ વાત ઉચિત લાગી, તેથી તેમણે ભીમને આજ્ઞા આપી અને ભીમ વનમાં મહાદેવને પ્રસન્ન કરવા જતા રહ્યા. વનમાં જઈને એક વૃક્ષ નીચે બેસી ભીમે અન્ન જળનો ત્યાગ કરીને મહાદેવનું નામ જપવાનું શરૂ કર્યું અને જોત જોતામાં પોતાની આ તપસ્યા ઉગ્ર કરી. થોડા દિવસ વીત્યા અને એમને એ ઉગ્ર તપસ્યાના કારણે અતિશય ગરમી ઉત્પન્ન થઈ અને એમાંથી અગ્નિ સમાન ઉષ્મા ઉત્પન્ન થઈ, પરંતુ મહાદેવ પ્રસન્ન ના થયા. ભીમે બાજુની નદીના જળમાંથી માટી કાઢીને શિવલિંગ નિર્માણ કર્યું અને એના ઉપર જળ તેમજ બેલપત્ર લાવીને અર્પણ કરતા અને મહાદેવનો જપ કરતા તેમજ એમના ધ્યાનમાં લીન રહેવા લાગ્યા અને ફરીથી તપસ્યા એ શિવલિંગ સમક્ષ શરૂ કરી. થોડા દિવસ વીતી ગયા, પરંતુ મહાદેવ પ્રસન્ન ના થયા. હવે યુદ્ધનો સમય સમીપ આવવાનો હતો, પરંતુ મહાદેવ હજી સુધી પ્રસન્ન થયા ન હતા. તેથી ભીમ ચિંતામાં આવ્યા. એ કારણસર એમણે નદીમાં જઈને પોતાનો વિશાળકાય શરીર નદીના આડે સુવરાવી દીધો અને નદીના વેગને ફેરવવા માટે પોતાનું બળ લગાવવા લાગ્યા અને એમણે નદીનો પોણા ભાગનો વહાવ શિવલિંગ પર કર્યો. ત્યારે પણ મહાદેવ પ્રસન્ન ના થયા. આખરે ભીમે મનથી હાર માની લીધી કે આપણે મહાદેવને પ્રસન્ન કરવામાં સમર્થ નથી અને આ વિચારથી ખૂબ જ હતાશ થયા, કારણ કે તે બધાને આશ્વાસન આપીને આવ્યા હતા કે એમણે મહાદેવને પ્રસન્ન કરી ઉપાય શોધી લાવશે અને બધા એમના આધારે છે અને ભીમ પોતે અસફળ રહ્યા. હવે યુદ્ધ કોઈ પણ પ્રકારે જીતવું સંભવ નથી, પણ મારા પર આશ્રિત મારા ભાઈ મારા જ આશ્વાસનના કારણે બીજી કોઈ પણ તૈયારી કરી શક્યા નહીં હશે અને હવે હું આ પરિસ્થિતિમાં એમનો સામનો નહીં કરી શકું, તેથી મારે મૃત્યુને પ્રાપ્ત થવું જ યોગ્ય રહેશે અને હું મહાદેવને મારી આત્માને અર્પણ કરીને મૃત્યુનું વહન કરીશ અને એમને મારું મસ્તક ચડાવીશ. હવે આગળના ભાગમાં ભીમ શું કરશે તે સાંભળીશું. જય હિન્દ, જય ભારત.